આવતીકાલે ભાઈ અને બહેનના પ્રેમનો પવિત્ર તહેવારની દેશભરમાં ઉજવણી થશે. રક્ષાબંધન પર દરેક બહેન પોતાના ભાઈના હાથ પર રાખડી બાંધી આ પર્વ મનાવશે. પણ Gujaratનું એક એવું ગામ છે કે જ્યાં Rakshbandhanની ઉજવણી થતી નથી. Rakshbandhanના એક દિવસ પહેલા જ બહેન ભાઈને અહીંયા રાખડી બાંધે છે. એક દિવસ વહેલા Rakshbandhanની ઉજવણીનું કારણ જાણશો તો તમે પણ ચોંકી જશો. શું છે, શું થયું છે, કયું છે ગામ, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
Gujarat સહિત સમગ્ર દેશભરમાં આવતીકાલે Rakshbandhanનો તહેવાર ધામધૂમથી ઉજવાશે, જ્યાં બહેનો પોતાના ભાઈઓની કલાઈ પર રાખડી બાંધી તેમના લાંબા આયુષ્યની પ્રાર્થના કરશે. પરંતુ બનાસકાંઠાના ચડોતર ગામમાં આ પર્વ એક દિવસ પહેલા જ ઉજવાય છે અને તેની પાછળ છે એક અનોખી લોકવાયકા. પાલનપુરથી માત્ર આઠ કિલોમીટર દૂર આવેલા ચડોતર ગામમાં Rakshbandhanનો તહેવાર શનિવારે નહીં પરંતુ શુક્રવારે ઉજવાયો. છેલ્લા બસો ચાર વર્ષથી આ ગામમાં Rakshbandhanના એક દિવસ પહેલા બહેનો ભાઈઓને રાખડી બાંધે છે, પરંતુ આ પરંપરા પાછળનું કારણ છે આશ્ચર્યજનક.
રોગચાળો હતો અને રોગચાળાના હિસાબે અમારે ત્યાં મહાત્માઓને પૂછવા જતાં મહાત્માઓએ કીધું કે એક દાડો પહેલાં રાખો, તો અમારે પહેલો એક દાડો પહેલાં રાખવામાં આવી અને એના હિસાબે બસો એક વર્ષથી આ રોગચાળો બંધ થઈ ગયો અને હવે અમારે ત્યાં કોઈ રોગચાળો છે નહીં. પહેલાંના જમાનામાં ગામ નાનું હતું. આ મંદિરની બાજુમાં એક નાનું મંદિર છે બહાર, તો તોરણ બંધાતું. એ તોરણના અંદરના ભાગમાં કોઈ સાધનો ના લાવતા અને એ સાધનો ના લાવતા એના હિસાબે રોગચાળો બંધ થઈ ગયો.
લોકવાયકા અનુસાર વર્ષો પહેલા ચડોતર ગામમાં ભયંકર રોગચાળો ફાટી નીકળ્યો હતો, જેના કારણે લોકો અને પશુઓના મોત થયા હતા. ગામના લોકો ગભરાઈ ગયા અને શિવજીના મંદિરે એક તપસ્વી સંત પાસે ગયા. સંતે સૂચન કર્યું કે ગામનું દૂધ એકઠું કરી ગામના ખૂણે ખૂણે છાંટવામાં આવે. આ ઉપાયથી રોગચાળો શાંત થયો. ત્યારથી આજ સુધી ચડોતર ગામ આ અનોખી પરંપરાને નિભાવે છે.
રક્ષાબંધન જૂનેથી વર્ષોથી એક દિવસ પહેલાં માનીએ છીએ. ભાઈને લાંબા વર્ષની આયુ મળે અમે તેમની પ્રાર્થના કરીએ છીએ અને અમે આ પરંપરા વર્ષો પુરાણીથી માનતા રહીએ છીએ.
અમારા ગામના વડીલો અને બધા લોકો ભેગા થયા હતા ત્યારે મહારાજજીએ એ સમાધાન આપ્યું હતું કે તમે રક્ષાબંધનના એક દિવસ પહેલાં રક્ષાબંધનની ઉજવણી કરો અને પોતાના ભાઈની રક્ષા માટે પ્રાર્થના કરો. તે સમયથી ચાલ્યું આવે છે કે અમે રક્ષાબંધનના એક દિવસ પહેલાં રક્ષાબંધનની ઉજવણી કરીએ છીએ અને પોતાના ભાઈના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરીએ છીએ.
ચડોતર ગામની આ અનોખી પરંપરા ભાઈ બહેનના પવિત્ર બંધનને એક નવો અર્થ આપે છે. રક્ષાબંધનનો આ અલગ રંગ દર્શાવે છે કે પરંપરાઓ ગામની સલામતી અને સંસ્કૃતિને કેવી રીતે જાળવી રાખે છે. Alkesh Rao, Zee media, Banaskantha.